રાજકોટ જીલ્લાના ઉપલેટા પંથકમાં ભારે વરસાદ. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી નદીઓમાં આવ્યા નીર. ઉપલેટાથી પસાર થતી મોજ નદી બંને કાંઠે વહેતી થઈ. મોજ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. મોજ નદી બની ગાંડીતુર. ઉપલેટા મોજ નદીથી ખેતર તરફ જવા માટે બનાવેલા કોઝવે પાણીમાં ગરકાવ થયા છે. કોઝવે પર ફરી વળ્યા છે પાણી. કોઝવે પર પાણી ફરી વળતા ખેડૂતોને ખેતરમાં જવાની હાલાકી. ઉપલેટામાં આજે કુલ 3 ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. સ્થાનિક આગેવાનોએ લોકોને નદીના પટમાં અવરજવર ના કરવાની અપીલ કરી.
હિંગોરા ઉર્ફે બાવલો. આજે વરસાદ બહુ રાતે સારો થયેલ છે, એને કારણે ઉપલેટાની મોજ નદીમાં પાણી સારું આવ્યું છે. પણ એક તકલીફ છે, ખેડૂતને અવારનવાર આવતા જવામાં ખેતરે એ રસ્તો નીચો પડે છે. તો સરકારને અમારી અપીલ છે કે રસ્તો ઊંચો કરી દે તો ખેડૂતોને વાંધો ના આવે. ને બીજું કે છોકરાઓને કોઈ આ બાજુ આવે નહીં, વરસાદને કારણે પાણી આવ્યું છે તો કોઈ બચ્ચા બચ્ચા ડૂબી ના જાય, અમારી અપીલ છે એટલી.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. હું એક ખેડૂત છું. આજે જાણો છો કે ઉપલેટાની અંદર જે પ્રથમ જ વરસાદ જે 4થી 5 ઇંચ ધબધબાટી બોલાવીને પડી રહ્યો છે, એ આખી રાત જે વરસાદ પડ્યો એની હિસાબે જે અમારી મોજ નદી છે એ અત્યારે ગાંડી તૂર થઈ છે. કારણ કે અત્યારે મોજ નદીની અંદર નવા નીરની આવક થઈ છે અને જે શમશાન પાસે આવેલો કોઝવે એ સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયો છે. કારણ કે ઉપરવાસના ભારે વરસાદના કારણે જે પાણી આવ્યું નવા નીર, એના હિસાબે અત્યારે જે ખેડૂતોને જે કોઝવે છે એ સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. તો ખેડૂતો એક જ માગણી કરી રહ્યા છે વર્ષોથી કે આ કોઝવેને થોડો ઊંચો બનાવે અને સારો બનાવે એવી અમારી માગણી કાયમી માટે રહી છે. અને કારણ કે જે બરાબર મુશ્કેલી પડી રહી હોય ખેડૂતોને, જે રસ્તો છે અમારો અહીંયાથી 2000 વીઘા જમીનની અંદર માણસો પસાર થતા હોય, જે ખેત મજૂરો જતા હોય એના માટે કાયમી માટે મુશ્કેલી હોય તો કાયદેસર ઉપર ઊંચો બનાવે અને સારો પુલ બનાવે એવી અમારી માંગણી હોય છે. અને પાછી સામે કાંઠે જે અમારી જગ્યાઓ છે તે સામે કાંઠે સોમનાથ મહાદેવનું મંદિર, અમારે મસ્જિદ પણ આવેલી છે. તો આ લોકોને ધ્યાનમાં રાખીને સારો પુલ બનાવે એવી મારી કાયમી માગણી રહી છે.